S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ક્ષત્રિય આંદોલનનો ટાર્ગેટ હવે ભાજપ. રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી નહીં ખેંચાતા Gujarat ના ક્ષત્રિય સમાજે લોકસભાની તમામ 26 બેઠકોમાં ભાજપ વિરોધી આંદોલન વધારે તીવ્ર બનાવવાનું એલાન કર્યું છે. જાહેર સભાઓમાં વિરોધ પ્રદર્શન, મહિલાઓના પ્રતિક ઉપવાસ અને ગામડે ગામડે વિરોધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે સાંજે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠકમાં કેટલાક કાર્યક્રમો ગોઠવવામાં આવ્યા, જેમાં આંદોલનને Gujarat પૂરતું સીમિત નહીં રાખતા બીજા રાજ્યોમાં પણ લઈ જવાની હાકલ કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહે અપીલ કરી હોવા છતાં પણ ક્ષત્રિય સમાજ તેમની માંગણી પર અડીખમ રહ્યો છે. આંદોલનમાં મહિલાઓની મહત્વની ભૂમિકા છે અને તેઓ ભજવવા તૈયાર પણ થઈ રહ્યા છે. રૂપાલાની ટિકિટ રદ નહીં થતાં નારાજ થયેલા ક્ષત્રિય સમાજે આંદોલનનો બીજો પાર્ટ શરૂ કર્યો છે. આંદોલનના કાર્યક્રમો માત્ર રાજકોટ બેઠક પર જ નહીં, રાજ્યની 26 બેઠકો પર વિસ્તરાશે. વિરોધ પ્રદર્શનને હવે નવો વળાંક આપવામાં આવી રહ્યો છે. રાજપૂત સમાજ સંકલન સમિતિના પ્રવક્તાએ જણાવ્યું કે હવે રાજકોટ જ નહીં પણ 26 બેઠકો પર વિરોધ કરવામાં આવશે તેવો આગેવાનોનો મત છે. રાજકોટમાં પહેલા 200 ક્ષત્રિય મહિલાઓ ઉમેદવારી પત્ર ભરવાની હતી, પરંતુ એ કાર્યક્રમ બંધ રાખી ચૂંટણીના ખોટા ખર્ચા અને રૂપાલાને ફાયદો થાય તેવું કંઈ જ કામ કરવામાં નહીં આવે. રૂપાલા સામે જે ઉમેદવાર હશે તેને ફાયદો થવો જોઈએ. અમારી માંગણીને ભાજપે ઠુકરાવી દીધી છે, તેથી આંદોલનને અમે રાજ્ય સ્તરે લઈ જઈશું. અમે કોઈ મોટું સંમેલન નહીં કરીએ, પરંતુ જિલ્લા કક્ષાએ કાર્યક્રમો લઈ જવાના છીએ અને લોકોને ભાજપ વિરુદ્ધ જાગૃત કરીશું. અને હવે અમારો વિરોધ સીધો ભાજપ સામે છે. વિરોધ કરવા માટે જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં 26 લોકસભાની બેઠકો પર ભાજપનો જાહેરમાં વિરોધ કરી તેની સામેના સક્ષમ ઉમેદવાર માટે મતદાન કરવા અપીલ કરાશે.
14મી તારીખે જે મહાસંમેલન કર્યું એમાં અમે ડેડલાઇન આપી હતી કે અમે 19 તારીખ સુધી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે 19 તારીખ સુધીમાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે નહીં ખેંચો તો અમારો પાર્ટ 1 ઓપરેશન રૂપાલા એ 19 તારીખે પૂર્ણ થશે.
અને પાર્ટ 2 ઓપરેશન ભાજપ એ ચાલુ થશે. તો આજે અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. આ લોકશાહીનું ખૂન કહેવાય, લોકશાહીમાં નાગરિકોની સત્તાનું હનન કહેવાય. એટલે અમે નક્કી કર્યું કે કેસરીયો ધ્વજ એટલે ક્ષત્રિયોનો ધ્વજ. તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને આમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન છે. એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. અમે 5 ઝોનમાંથી 5 ધર્મ રથ કાઢવાના છીએ, જેમ કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat. તો 5 ઝોનમાંથી રથ કાઢીશું. ધર્મમાં રથ, માનો કે કચ્છનો રથ છે તો માં આશાપુરાના મંદિરથી ચાલુ થશે. એ રીતે જે જે આસ્થાના કેન્દ્રો છે, માનો કે ઉત્તર Gujarat માં અંબાજી, ભાવનગરમાં માં ખોડિયાર, એ રીતે ધામામાં શક્તિ માતા, બેચરાજીથી રથ નીકળે તો માં બહુચરના સાનિધ્યમાંથી. ટૂંકમાં કહેવાનો મતલબ કે ધર્મ રથ નીકળશે, એનું તમામ આયોજન જિલ્લા સમિતિઓ કરશે. એની એક અલગ કમિટી બનાવવામાં આવી છે અને કોર કમિટીના સંકલનના જે સભ્યો છે એ એનું ઓબ્ઝર્વેશન કરશે.
દુશ્મનોનો દુશ્મન આપણો દોસ્ત નીતિ અપનાવી જય ભવાની ભાજપ જવાનીના સૂત્રો પણ રખાશે. Gujarat ના ગામડે ગામડે સભાઓ આયોજિત કરી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવશે. ભાજપની જાહેર સભાઓમાં કાળા વાવટાની જગ્યાએ ભગવા ઝંડા હાથમાં લઈ વિરોધ કરાશે. મહિલાઓ દ્વારા પ્રત્યેક જિલ્લામાં એક દિવસનો ક્રમિક પ્રતિક ઉપવાસ યોજાશે. દરેક જિલ્લાની સામાજિક સંસ્થાઓ દ્વારા શિસ્ત અને સંયમથી કાર્યક્રમો આપવામાં આવશે. 5 ઝોનમાં 22મી એપ્રિલથી ધાર્મિક સ્થળે ધર્મરથ કાઢી ભાજપ વિરુદ્ધ મતદાન માટે જાગૃતિનું આયોજન કરાયું છે. દરેક ગામ, શહેર અને બૂથમાં ભાજપ વિરોધી મતદાન માટેનું પણ આયોજન કરાયું છે. 7મી મે મતદાનના દિવસે ભાજપ વિરોધી મતદાન માટે ક્ષત્રિય સમાજની હાકલ કરવામાં આવશે. Gujarat જ નહીં, સમગ્ર ભારતના રાજ્યોમાં આંદોલનને પહોંચાડવામાં આવશે. હવે ક્ષત્રિય આંદોલનનો ટાર્ગેટ રૂપાલાને બદલે ભાજપ થયો છે.
ગઈકાલે જે યોજાયેલી પત્રકાર પરિષદમાં રાજપૂત સમાજ સંકલન સમિતિના પ્રવક્તાએ આ પ્રમાણેની માહિતી આપી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ આંદોલન થકી ભાજપને નુકસાન થાય છે કે ભાજપ પોતાની શાખ બચાવી રાખે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.